નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. Viramgam, Mandal, Detroj અને નળકાંઠા વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા વિરમગામ તાલુકાના ઝુંડ, ગોરૈયા, દોલતપુરા, વડગાસ અને થોરી વડગાસ ગામની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા 683 વિદ્યાર્થીઓને 3023 ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત માંડલ તાલુકાના જાલીસણા પ્રાથમિક અને માધ્યમિક, વિચ્છણ, કાનપુરા અને ઝાંઝરવા શાળાઓમાં અભ્યાસ કરતા 1349 વિદ્યાર્થીઓને 7307 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચૂંટાયેલા પદાધિકારીઓ, સહકારી આગેવાનો, ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, શાળાના આચાર્ય, શિક્ષકો, ગ્રામજનો, વિદ્યાર્થીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી. શૈક્ષણિક વર્ષ 2024-25માં રાજ્યભરની સરકારી પ્રાથમિક અને સરકારી તથા ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતીના સમયબદ્ધ આયોજન માટે ભરતી પ્રક્રિયાના સૂચિત કેલેન્ડરને આખરી ઓપ અપાયો. આગામી ઓગસ્ટ 2024થી ડિસેમ્બર 2024 દરમિયાન વિવિધ તબક્કે સંભવતઃ અંદાજિત 24,700થી વધુ શિક્ષકોની ભરતી થશે. ટેટ 1 અને ટેટ 2 પાસ સહિતના યુવાઓના વિશાળ હિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વવાળી સરકારનો ઉદાત્ત અભિગમ, ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કરી જાહેરાત. રાજ્યમાં વરસાદની સ્થિતિને ધ્યાને રાખી ગાંધીનગર સ્થિત ફ્લડ કંટ્રોલ સેલની મુલાકાત કરીને સમીક્ષા કરતા જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા. જળ સંપત્તિ મંત્રીએ રાજકોટ, મોરબી, ભાવનગર ઝોનમાં હોટલાઇન પર સ્થાનિક અધિકારીઓ સાથે વાત કરી વરસાદ, જળાશયોની સ્થિતિની વિગતો મેળવી. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને State Water Data Centre, Sector 8, Gandhinagar સ્થિત ફ્લડ કંટ્રોલ સેલની આજે જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ રૂબરૂ મુલાકાત કરીને અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી જરૂરી સૂચનાઓ આપી હતી. રાજીન્દર ખન્ના દેશના પ્રથમ એડિશનલ NSA, ભૂતપૂર્વ રો ચીફ બન્યા. ભારત સરકારે ગુપ્તચર એજન્સી રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગના ભૂતપૂર્વ વડા રાજિંદર ખન્નાને વધારાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર NSA તરીકે નિયુક્ત કર્યા છે. રાજિંદર ખન્નાને ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર NSAના પદ પરથી બઢતી આપવામાં આવી છે અને આ નવી જવાબદારી સોંપવામાં આવી છે.
બજેટ 2024માં પ્રોવિડન્ટ ફંડ સિનિયર સિટીઝન માટે એલાનની શક્યતાઓ. નાણામંત્રી નિર્મલા સીતારમન બજેટમાં મધ્યમ વર્ગ માટે, ખાસ કરીને નોકરિયાત વર્ગ માટે મોટી જાહેરાત કરે એવી શક્યતા છે. આ વખતના બજેટમાં પ્રોવિડન્ટ ફંડ માટે મોટું એલાન થવાની શક્યતા છે, જેના માટે શ્રમ અને રોજગાર મંત્રાલય માટે પ્રસ્તાવ તૈયાર કરી દીધો છે. પ્રાપ્ત વિગતો અનુસાર પ્રોવિડન્ટ સેલરીની મહત્તમ મર્યાદા બજેટમાં વધે એવી પણ શક્યતા છે. આ વખતના બજેટમાં નાણામંત્રી વેજ સીલિંગ વધારવાનું એલાન કરી શકે છે. સરકાર એવા સિનિયર સિટીઝન્સને હાઉસ રેટ પર ટેક્સ ડિડક્શનની સુવિધા આપવા ઈચ્છે છે, જેમને નિયમિત રૂપે પેન્શન નથી મળતું. દેશમાં એવા સિનિયર સિટીઝન્સની સંખ્યા મોટી છે, જેમને પેન્શનની આવક નથી અને ભાડાના ઘરમાં રહે છે. દુષ્કર્મના કેસમાં સમાધાન માન્ય નહીં. દિલ્હી હાઈકોર્ટે પૈસા આપી કરેલું સમાધાન ફગાવ્યું, કહ્યું ન્યાય ન વેચાય. રેપના એક કેસમાં આરોપી અને ફરિયાદી મહિલા વચ્ચે કોર્ટ બહાર થયેલી એક સમજૂતીને દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધી છે. સાથે જ કહ્યું હતું કે રૂપિયા લઈને થયેલી સમજૂતીના આધારે રેપના કેસની ફરિયાદો રદ કરવા લાગીશું તો ન્યાયનું વેચાણ થયું ગણાશે, માટે આવી કોઈ જ સમજૂતી ના સ્વીકારી શકાય. ઉનાળુ વેકેશનમાં રાજ્યના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળોએ 1.35 કરોડથી વધુ પ્રવાસીઓ ઉમટ્યા. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે મુલાકાતીઓની સંખ્યા 17%માં વધારો. ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પ્રવાસન ક્ષેત્રને વૈશ્વિક સ્તરે લઈ જવા તેમજ પ્રવાસીઓના અનુભવને અભૂતપૂર્વ બનાવવા માટે વિવિધ માળખાકીય સુવિધાઓ વિકસિત કરાઈ. ખુશ્બુ ગુજરાત કી માણવા આવતા પ્રવાસીઓમાં હેરિટેજ શહેર અમદાવાદ સૌથી પસંદગીનું સ્થળ બન્યું. Statue of Unity, Atal Bridge, riverfront, flower park, Kankaria તળાવ, સોમનાથ મંદિર, અંબાજી મંદિર, પાવાગઢ મંદિર, દ્વારકા મંદિર, સાયન્સ સિટી અમદાવાદ, વડનગર, ગીર અને દેવળિયા સફારી તેમજ અમદાવાદ મેટ્રો રેલવેનો આનંદ લેવા માટે બહોળી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. હાથરસ નાસભાગમાં સુપ્રીમ કોર્ટ અને અલ્હાબાદ હાઈકોર્ટને દખલગીરી કરવા માંગ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટમાં અરજી કરી દુર્ઘટના માટે જવાબદાર લોકો અને અધિકારીઓ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાનો માંગ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના વકીલ વિશાલ તિવારીએ અરજી કરી સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજના નેતૃત્વ હેઠળ 5 સભ્યોની સમિતિ બનાવવા તથા ઉત્તર પ્રદેશ સરકાર સમક્ષ સ્ટેટસ રિપોર્ટ રજૂ કરવાની માંગ કરી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આવા આયોજનો માટે માર્ગદર્શિકા બનાવવામાં આવે. તેમજ અલ્હાબાદ હાઈકોર્ટના વકીલ ગૌરવ દ્વિવેદીએ પણ ચીફ જસ્ટિસને પત્ર લખી આ દુર્ઘટનાની તપાસ સીબીઆઈને સોંપવા માંગ કરી છે. કચ્છની કોયલ ગીતા રબારીની સાથે ઓસ્ટ્રેલિયામાં 6,000 લોકો ગરબે ઘૂમ્યા. કચ્છની કોયલ તરીકે વિશ્વવિખ્યાત લોકગાયિકા ગીતા રબારીએ સાત સમુંદર પાર ઓસ્ટ્રેલિયાના બ્રિસ્બેનમાં હજારો ગરબા પ્રેમીઓને ડોલાવ્યા. ઓસ્ટ્રેલિયાના બ્રિસ્બેનમાં યોજાયેલા ગીતા રબારીનો શાનદાર ઐતિહાસિક શો, 6,000થી વધુ લોકો એકઠા થયા. બ્રિસ્બેનના ઇતિહાસમાં કદાચ પ્રથમ વખત 6,000 લોકો ભેગા થઈને ગરબે ઘૂમ્યા. સરદાર સરોવરમાં 50%થી વધારે, જ્યારે રાજ્યના 206 જળાશયોમાં 32%થી વધુ જળસંગ્રહ. સૌરાષ્ટ્રના વાંસલ અને વાગડિયા ડેમ સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ અપાયું. ભારતીય શેરબજારની વાત કરીએ તો આજના કારોબારી દિવસે બજાર વધારાની સાથે બંધ થયું છે. નિફ્ટી 162.50ના વધારા સાથે 24,286.50 અને સેન્સેક્સ 545.35ના વધારા સાથે 79,886.80 પર બંધ. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર. સમાચારના અંતમાં જોઈએ VIRAL VIDEO.
લઈ જાઓ બહાર, આપણે મેળ પર બેહાડી, હે, લઈ જાઓ, બાંધવું. લઈ જાઓ બહાર, આપણે મેળ પર બેહાડી, હે, લઈ જાઓ, બાંધવું.